અમારા વિડિયો જોવો તો ખબર પડે comedy શાને કહેવાય.
રામ ગાઈસ, આ આપણો નવો બ્લોગ અને અમે ચારે ભૂખડા જઈએ ગમમાં જમવા. એક ભૂખડો આવી રહ્યો, એક ભૂખડો આવી રહ્યો, બ્રાન્ડેડ કપડા પહેરે.
આ ભિખારી આ પેન્ટ નહીં હાલતો મને. કાલ પેન્ટ નહીં હાલતો, દાદા નહીં.
હાર તું નહીં ખાર સુધા.
હું તો બપોરનું પૂછું, કાલે કાલનું ખાવા જેલું ને કાલનું પૂછું.
મી તો ખાવાનો રોટલો જ નહીં પારે.
કાલે બેટા, આપણે જેટલા ખાવા ખબર
તાર આવવાનું.
હા, તો તને
ભૂસા જ છે ને. હું અત્યારે સુધી જ નહીં ખાધું, રાતે નહીં તું ખાધો તો અહીં ખાઈ લઈએ દબાઈને.
હું એક ડબ્બા ઇન ખાવાના બાકાચીકી ફૂલ.
હા.
ગોળું ના કે તમાર ભાઈ બંધા બહુ બુદ્ધિ તાર કરતે.
હા, મળે આગળ જઈને ફુલ બાકાજી બકચુદી વાળો બ્લોગ છે આપણો, જોવાનું ભૂલતા નહીં.
હા,
જોઈ લો, હું કઈ જો લે આવી છે. તો પેલું બાઇક દેખાય ને, બાઇક જોડે પેલું બાસ્કુ ખાલી 36 કિલો ધન નતું થતું યાર.
ખાલી ખાખા બની ગયેલો આપણે તો બોડી
કારણ કે મારવા બધા.
મારે ખાલી આટલા ખાવા હાથ કાપીને આલ દે તો.
ગટા.
Relax and take notes while I take tokes of the marijuana smoke.
પણ એમ ઉભરે જો, ઉભરે જો, એ ઠારું સ્વાટી.
કશું તાકાત નહીં આ તો ગોડો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તાર જો મેં ગોડો નહીં આવો, બુદ્ધિ નહીં વળી ભ્રાત નહીં થઈ ગઈ.
બંધ કરે ને. જો બાહુબલી, બાહુબલી
હા,
પેલું હેપી બર્થડે નું સ્પેલિંગ નથી લખતો યાર, તો મારા ફોનમાં જોઈને લખે.
મમ્મી મારા
BIT.
Happy birthday નું સ્પેલિંગ નતું લખતો મારા જોઈને. ના, હું Happy birthday.
હેપી બર્થડે ના આવડે. અલે હું એમ કે તો કોઈ ડાર્લિંગ લસ્યું કે નહીં લસ્યું એમ,
એ અરે પણ ફોનમાં જરા જોવાની શું જરૂરી હતી?
કારણ કે ડાર્લિંગ એ મારી તો પછી
આ ગટા આપણે કેવો બ્લોક કહેવાય? બાકાજી કી વાર વખત યાર.
આવડતું નહીં તો એવું કમ્પ્લીટ લખ,
હા,
અલે ઇંગ્લિશ કોઈ ના મારા સામલા જોડે જતી રહેજો.
કમ્પ્લીટ લખા. ફૂલ ફૂલ લોકો ઇંગ્લિશ કમ્પ્લીટ લખા.
ચાર પાંચ ફેલ પણ તારા આમ પાવરફુલ.
એ કમબેક લખી, કમબેક લખી એવું આપણો વિડીયો કમબેક લખીએ, કમબેક હે.
ચાલ નહીં.
આપણે પેલો વિડીયો બનાવેલો હલો નિકન, એ કમબેક લખેલું કમ્પ્લીટ હે.
જો
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
હેપી બર્થડે નું સ્પેલિંગ નથી લખતો આવડતો, તે મારા ફોનમાં જોઈને લખતો. બસ વાત પૂરી.
નહીં જોયું યાર.
જો
પૈસા ક્રિયા
આ ફોન છે 12 5.
હારો ભાઈ, એ બધી વાત પેલી પેટ સ્વાટી જલ્દી જલ્દી લઈ જતો રે.
આ ગોડો થઈ ગયો ને ડોલ ફોન જ નહીં આવતો. પેલી સોય જ દેખાય તો આવલી વાળી પેલી કે મસ્ત છે, મસ્ત છે આવલી વાળી અને સોય જ દેખાય પેલી.
આગળનો બ્લોગ જોઈ લેજો, ખબર પડી જાય.
હા, આગળ બ્લોગ જોઈ લેજો.
એ લાવવાની ત્યાં એટલે લાવવાની કોર્ટ મેરેજ કરી
જો જો જવડો જરીક જો આવો આવો હું કેજો જોઈને લાવણી તો એને કોર્ટ મેરેજ કરી.
મારા લાવલે હું કે પેલું કઈ મૈત્રી કરાય
હા, મૈત્રી કરાર કરવા કે.
હમણાં કટાવવાનું કેમ જ કરવાનું.
પણ તાર તો ઉંમર થઈ ગઈ.
માર થઈ ગઈ ને એની થઈ ગઈ.
પચાસ આખા તો લાઈન બતાય.
અમાર વહે પણ દુશ્મન.
હા, ત્યારે
અભી મજા આએગા ના.
ગટ્યા રાતે બાઈક લઈને આવી જ જણા.
રાતે 3 વાગે.
આવવાના ભાઈ હોય ને તો હવે મરી જ જઈએ કરે.
12 બીજના ધણીના દર્શનમાં જેલા અને ખોટી દોડત રાખી ટાયર ફાટી.
અને જો ખોટી દોડે નારાજ હોય તો આરામથી બાઈક.
રાતે 3 વાગે ફોન માર્યો મને કે પંચર પડ્યું છે કે હારા ગાડી લેવા ગાડી લેવા.
લેવા આવે કે
તો અમે હારા ઠંડી એવી પડતી.
ભાવ ઈમાનદારી ફોન ઉઠાય તા હું ક્યાં ખબર કે મારા સરા તમે જાગતા જ હોય કે રાતે કે જો એમ ફોન ના
હા, જાગતે જ હોય.
નતો તું નતો
હે કોણ હું લેવા આવો અમે જવા
નતો
ના, મેં તો નથી.
કે હું કરવા જાગતા છે કે.
ઓછો મારા નહીં કહેવાનું, નહીં કહેવાનું, ઘેર નહીં કહેવાનું યાર. આમ ચાલ પેલી વિડીયો બતાવ તો કે નહીં બતાવું, નહીં બતાવું, વિડીયો નહીં બતાવું યાર.
ગાઈસ
ઘેર આવીને ઇજ્જત કરી છે ને તમે ગર્વ કઈ છે.
ઘેર આવીને નહીં. અને કાલે આયા, હારો ભાઈ કે હારા મારી ખેંચ ખેંચ કરો તમે. અરે ભાઈ ખેંચ ખેંચ કરે કરે એવું ભાઈ.
ભાઈ રાતે પણ આરા બાઈક લઈને આયા.
કર્યો ને ફિટ કરી આવ્યો છે.
અલે અમે ફોર્મ ભરેલું, આ પોલીસમાં ટ્રેનિંગ થઈ ગઈ.
નવું નવું હોય.
પોલીસમાં ફોર્મ નતું ભર્યું આને પેલું ફોર્મ.
ફોર્મ પર વારો થાય રહ્યો, મને તો કશું ભરી જ નહીં.
ટ્રેનિંગ ચાલુ કરવાની હે, બ્લોક આવે મારે પણ શુક્રવાર પછી.
હા,
આ પા એસમાં જતા રહ્યા મિલિટરી ડાયરેક્ટ.
અરે મારો પગાર તો 20,000 રૂપિયા નક્કી થઈ જવાનો, ચિંતા.
જનો જનો પાટે ને તે જનો રોદી કેટલા કિલોમીટર? 5 કિલોમીટર થાય એટલે ટાર્ગેટ કાઢવો પડે સેકન્ડ પેલું બનાવી.
તો લાજે ગટે પર પોણી લાજે.
તમે નીકળી ગયા છો ગામમાં ખાવા માટે, જોઈ લેજો
આ લોકો મારી બકચોદી કરીને ઘેર આયા હે, અમારે માર ખવડાવી 5 રૂપિયાની ઓકાત બતાવી દીધી મને. આ હિતેશ બાબુ બતાવશે ઓકાત મેં. હા ને ગટિયા.
ગાઈસ, જોઈ લેજો.
આપણે તો તમે બધા જાણો જ છો, આપણે તો કહેવાની જરૂર નહીં. આપણે બાપુ અને ફાયર ગટ્ટા
બાપુ બાપુ અન ફાર.
હું તો આજે કહું કાલે કે લાવવાની તેને જ લાવવાની, બરોબર.
ફાયર. આપણે તો લાવવાની જરૂર નહીં, આપણે તો કહેવાની જરૂર નહીં. બધા આમ જીત્યા કે 5-25 ને રનમાં દાટી દેવા પડે તો આ ગટ્ટો પાછો નહીં પડે.
હું જે સ્કૂલમાં ભણતો ને એમાં આવા 4-4 વર્ષ ભણીને આયા. આ બાપુ 6 જ મહિના ફૂલ બાકાજીકી બોલાવી દીધી, આખી ને હારા લાઈન બારમાનું સટી લઈને આવી ગયો. હમણાં બતાવું ને હાર ખાલી
આપણો
અને ખાલી હું તો નહેરમાં ખાલી પગ મેલું ને તો સાહેબ મને કે હારા તાર જેવો વિદ્યાર્થી તો મળે જ ના એમ કે મને.
દોનાય કઈ 3 કે 6 મહિના ને હારા લાવી દીધી ફૂલ બાકાજીકી.
હું તબલો જ વગાડી ખાતો.
ગાઈસ મળી જો મેં મોન જોઈ લેજો, જોઈ લે.
गाड़ी स्टार्ट कर।
દમા પછી નહીં ગયા નહેરમાં. અને નહેરમાં તો બહુ એવું, નહેરમાં તો પરીક્ષા છેલ્લે એન્ડમાં એવું કર્યું કાંડ અમે કે સાહેબ અમને પેલું શું કે એવું નતા હાલતા,
અલે પણ મને તો પરીક્ષા જ નહીં આલવા દીધી.
રિસીપ નતા હતા.
રિસીપ્ટ નતા હાલતા.
વગર પરીક્ષા એ બારમાનું સર્ટી આલી દીધી. તને ખબર સાહેબ કે તું આય આરામથી ઘેર રહે.
જોરાપુરાજીનું સોયન જોઈ ખાય પછી કોણ આલે રિસીપ?
અને ફોટો પાડવા આલેલો પણ મજા આવી નહીં. અને ગાઈસ જોઈ લેજો, બધા બંકાઓ ભેગા થઈ ગયા.
આ ઓકો જ થઈ જાય ઓકો.
ગાઈસ જોઈ લેજો, બધા જ ગામમાં ભૂખડે ભૂખડા જમવા જઈએ તો મળે આગળ સીધા.
તો ગાઈસ, જો આ પોસે છ એ છ બંકા ગામમાં એન્ટ્રી કરી દીધી છે. હવે સીધા મળે આપણે ખાવાની ડીશ પર જઈ. ગાઈસ, બધા ભૂખડાઓ લાઈનમાં પૈસા. સાહિલ ક્યાં બોલતી પબ્લિક? આજે ગટ્યા હારો ભૂખડો લાઈનમાં પહેલો જ.
હારો વધારે ભૂખ લાગી ને ત્યાં અગાડી આવી ગયો. અગાડી હું હતો પણ આવું થઈ ગયો ડિસલેન. આ તું તો પાવ ખિસ્સામાં જ લઈ જાય ગયા.
આ બોલે લા
જો લડ્ડુ લઈ લીધે એ તું ભાઈ આપણે લીધું નહીં.
ગટ્ટે ભૂખડો જાય ગાડી.
બંકા ગામના અમારા
ગટે પૂરી લીધી.
પૂરીઓ બધું જ લઈને
પૂરી મતલબ હજી
ઉભરે ઉભરે, હારી પડી જાય તો લોસા પડી.
માર ભાઈ બાસા.
અમારા ગામમાં બાદશાહ બધા.
આય રહ્યો.
બાસા બાસા.
ડોને ડોન નહીં.
હા.
બાસા.
ભોટે ડોન.
હા, ગોટી ડોન.
કાકાજી કે બોલાવી દે.
બાવડા આરા ચાલે બધા.
કોણ પીવો?
અને પીવડાવો કે.
એને પીવડાવો લો. ભલે હાળા વિડિયો ઉતારી ગયો.
લે, આ મેં ખાવાનું
ગાય છે કાલે આવલીનો વારો હતો, આજે અહીં પહોંચી.
પેલું જરા અંદર.
અરે બીજા માર બોલો છે.
સાહેલું કેવું તારે કાકુ?
બસ આગળ.
એટલે હારા બધા વાળમાં જતા રે.
હવે ખાને કે લીએ આજ કે ભૂખડે.
અમારા ભાઈ બંધે અમારા ગાડી આવી ગઈ, ભૂખ લાગી લીધે.
બધી ભૂખડી નો આટો ભેગી થઈ ગઈ હે.
એ થાળી લેવાની તો મિલવાની હું લેવા.
કાલે આવલી નો વારો હતો.
ખાવાનું જ છે તો લેવાનું લેવા.
ये देख सकते हो काम में
આ છે ગાય લાચી.
ए गाय लासी क्या तुषार भाई बेवफा. ये देख सकते हो गट्टे फायर.
એ મોય મોય લપડાઈ ગયા.
લેવા જવા દે ભરી. આવો તારે.
આ છોટો પેલો આઈસ ટકલો. હા જમો. આ લેવાઈ જી, આ લેવાઈ જીલો, આ લેવાઈ જીલો.
આ ભાઈ
જો લેવાઈ ગયો ને એટલે જ ખાવા આવી ગયો. જવાય તો જતો જ રહું પહેલો.
અમારે પ્રેમ કહાની વાળો ખલી તુષાર મળી ગયો, તમે જોવો.
એ નાખ્યો.
હા, ઈ તું છે ભૂખડો છે પાહો, ખાવા આવ્યો હેડતો હેડતો. તો ગાઈસ, આજનો આપણો બ્લોગ આટલો જ, ફૂલ બાકાજીકી વાળો. મળે બીજા નવા બ્લોગમાં. જય માતાજી. કોઈને કશું કેવું ઘટે? મળે બીજા બ્લોગમાં, બરોબર.